પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળામાં પશુઓને ખોરાક, પાણી, આરોગ્ય સહિતની પ્રાથમિક સુવિધા પણ પૂરી પાડવામાં આવી ન હોવાથી Uday Karavadra Charitable Trust and Animal Welfare Trust દ્વારા ગૌશાળા ખાતે રૂબરૂ મુલાકાત બાદ મનપાને રજૂઆત કરાઈ છે. પોરબંદર શહેરમાંથી રખડતા ભટકતા પશુઓને પકડીને મહાનગરપાલિકા દ્વારા ઓડદર સ્થિત ગૌશાળામાં રાખવામાં આવે છે, જેની મુલાકાત ઉદય કારાવદરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર નેહલબેન કારાવદરા સહિત ટીમ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ કરાયેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે મોટી સંખ્યામાં પશુઓ રાખવામાં આવ્યા હોવા છતાં તેના માટે છાપરું કે શેડ બનાવવામાં આવ્યા નથી, જેના કારણે પશુઓ ખુલ્લામાં તડકામાં હેરાન થઈ રહ્યા છે. મહાનગરપાલિકાનું તંત્ર છસો પશુઓ પકડવાનો દાવો કરી રહ્યું છે, પરંતુ આટલી મોટી માત્રામાં પશુ માટે ચારાની પૂરતી વ્યવસ્થા નથી, પાણીની પણ પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવી નથી. એટલું જ નહીં, પરંતુ આરોગ્ય માટે one nine six two ambulance રાખવી ફરજિયાત હોવા છતાં ત્યાં જોવા મળી ન હતી. આથી વહેલી તકે જો સુવિધા પ્રાપ્ત નહીં થાય તો પશુ ક્રૂરતા અધિનિયમ અંતર્ગત મનપા સામે કાર્યવાહી કરવા પણ ચીમકી આપી છે. નેહલબેને જણાવ્યું હતું કે મહાનગરપાલિકાના કર્મચારીઓ ખૂબ જ ક્રૂરતાપૂર્વક ઢસડીને નંદીને ટ્રોલીમાં ભરે છે. ક્યારેક ટ્રોલીમાં પડી ગયેલા નંદી ઉપર બીજા નંદી પણ પડે છે. ગૌશાળામાં આઠથી દસ છાપરા, પાણીના માત્ર બે જ કુંડા અને સવારે માત્ર એક જ વાર ત્રણસોથી ત્રણસો પચાસ મણ ઘાસચારો, જે છસો નંદીઓ માટે પૂરતી સુવિધા છે. ઘણા વૃદ્ધ, ઘાયલ અને બીમાર જીવ પણ ત્યાં છે. કોઈ પણ ડોક્ટરની વ્યવસ્થા નથી. સ્થળ પર પણ માત્ર ગોવાળ સિવાય કોઈ જોવા કે પૂછવાવાળું નથી. અત્યારે ધોમધખતા તાપમાં આ છસો જીવ ઊભા છે. થોડા દિવસ પછી વરસાદ આવશે ત્યારે આ જીવનું શું થશે? નીચે છાણ છે, તેના પર જ ખાવાનું નાખવામાં આવે છે. ચોમાસામાં એ કીચડમાં કઈ રીતે ખાવાનું આપશે? આ પણ જીવ છે, કોઈ આડપેદાશ નથી. અબોલને હાઈકોર્ટના હુકમ મુજબ પકડો, પણ સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ તેને અધિકાર પણ આપો, એ સૌ જીવદયા પ્રેમીઓની માંગણી છે. નિકુલ પોપટ, Porbandar Times.
અત્યારે અમે પોરબંદર મહાનપાલિકા સંચાલિત ઓડદર ગૌશાળા છે, ત્યાં અમને એવું જાણવા મળ્યું હતું કે ભાઈ છસો બહુ સુવિધા આવી. અત્યારે આવી અને અમે હાલ અહીંયા પરિસ્થિતિ જોઈ તો દરરોજનું એને ત્રણસો છ વચ્ચે દિવસ જે એને પૂરું ન થતું માટે ન કોઈ મેડિકલ સુવિધા, ન કોઈ પૂરતા સુવિધા, એ કોઈ વ્યવસ્થા. અને અત્યારે વરસાદ સિઝન હવે આવવાની સુધી તળમાં આ પરિસ્થિતિમાં દિવસ રાત આ પરિસ્થિતિમાં ઊભા છે. ઉપર આને જમીન છે. હવે પરિસ્થિતિ આવશે, આના માટે શું વ્યવસ્થા છે? તમે નીચે જો અહીંયા તો લગભગ મહિનાથી તો કઈ સફાઈ નથી કરવામાં આવી. તો વરસાદ આવશે તો ખાવ ક્યાં નાખશે? કોઈ વિભાગ કરવામાં આવ્યા તો મહાનગરપાલિકા અને પક્ષ એમ કે છે પડાવે કોની સુમાટ કરે છે. તો પોરવાસીઓ જરા જોવો કે તમારી સુવિધામાં શું પરિસ્થિતિ છે. આ ખરે મોત મુકાય, આને બચાવવાની જવાબદારી છે આ સર્વ પોરવાસી છે. તો લોકોને વિનંતી છે, વખત આવીને જોવો તો ખરા, ખબર પડે કે આ જીવ કઈ સ્થિતિમાં છે. જે અધિકાર છે મારી ફરજમાં આવે છે કે તમને સીધા સરકાર આપે, વ્યવસ્થામાં પૈસા આપે તો આની સફાઈ અત્યારે કોઈ સુવિધા નથી. કઈ ત્રણસો મણ લીધે પાણીના કુંડાના છાપા આટલું જીવી કે એટલે મેં કરી અને આને અધિકારીઓ અલ્પ પબ્લિક બંને વિચાર માટે આપણે ભૂમિ છે સત્ય નાની કહેવાય અને ન્યા જીવો મોતમાં હોય તો એ આપણામાં બહુ શરમની વાત છે.
અત્યારે અમે અત્યારે જે પોરબંદર નગરપાલિકા સંચાલિત ગૌશાળાની મુલાકાત લેવા આવ્યા છે. અત્યારે લગભગ દોઢ બે વાગ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે નંદીઓની શું હાલત છે અત્યારે. ને પોરબંદરની મહાનગરપાલિકાના અધિકારીઓનું એવું કહેવું છે કે છસો સાતસો નંદી પકડ્યા છે એને બહુ સુવિધા આપીએ છીએ, એની માથે આ છે, આ વસ્તુ રાખી, આટલું ખાવાનું, આટલું પાણીની વ્યવસ્થા રાખેલી છે, એવું બધું નગર મહાનગરપાલિકાના અધિકારીઓ એવું અહીંયા આવે છે. નગરપાલિકાના અધિકારીઓ મારે કહેવાનું છે કે તમે અહીંયા ખુરશી ઉપર ઓફિસ એસી વાળી ઓફિસમાં બેઠા રહ્યો છો, ત્યાંથી ત્યાંથી તમે જોઈને એનું સંચાલન કરીને એવું કયો હોય કે આવું થાય છે ને આવી સુવિધા. તમે એકવાર આ આ તડકામાં તમે આવી અને એકવાર તમે હાલત તો જોવો, આ પોરબંદરના આ નંદીઓની કઈ હાલત છે. તમને ખાલી પકડતા જ આવડે છે. અમે એમ નથી કહેતા ન પકડો, સુવિધા માણસોને માટે તમે પકડવાની હાઈકોર્ટની ગાઈડલાઈન છે એ પ્રમાણે તમે પકડો. અહીં તમે સુવિધા તો જો, સુવિધાના નામે હાવ ટોટલી મીંડું છે, સુવિધા કોઈ જાતની સુવિધા છે નહીં. આપ જોઈ શકો છો આટલા નંદીઓ છે અત્યારે, એને ખાલી પાણી જ આપે છે અને એને ખાલી લીલું મળે છે એને જમવા ખાવા માટેનું. બાકી માથે છપરા નથી, કોઈ બે પાંચ પાંચ સાત છપરા છે ખાલી, એ સિવાયની કોઈ પણ જાતની સુવિધા છે નહીં. ને અહીંયા નગરપાલિકા ફક્ત ને ફક્ત કોઈ જાતનું અટાણે આનો રેકોર્ડ છે નહીં, કોઈ ટેગ મારતા નથી. અહીંયા ડૉક્ટર છે ને ઓગણી બાસઠ એમ્બ્યુલન્સ એ લોકો એમ કહે છે, નગરપાલિકાના અધિકારીઓનું કહેવું હોય છે કે ઓગણી બાસઠ એમ્બ્યુલન્સ અહીં છે. અહીં હકીકતે ઓગણી બાસઠ એમ્બ્યુલન્સ છે નહીં, ડૉક્ટર નથી, એટલે એમ્બ્યુલન્સ અહીંથી ઉઠાવી લેવામાં આવી છે. જે બીમાર નંદીઓ છે એની કોઈ પણ જાતની સારવાર થતી નથી અને રોજના કેટલા નંદીઓ મરે છે. તો મારું નગરપાલિકાના અધિકારીઓનું કહેવાનું એવું છે, અહીંયા ટાવર છે, ત્રણ લાઇટના ટાવરો નાખેલા છે, બે ટાવરો બંધ છે, એક જ લાઇટનો ટાવર છે. અત્યારે ભર ઉનાળામાં એને ટોટલી છપરાની વ્યવસ્થા અને બે પાણીના કુંડા ખાલી બે જ છે. એટલા નદીઓ વચારે પાણીના કુંડા બે જ છે. તો પાણીના કુંડા કરો, એને છપરા માથે નાખો જેથી કરીને છાંયને ઊભા રહીએ. એને ખાવાનું ખાલી ત્રણસો મણ જેટલું જ ખાવાનું આવે છે ને દિવસમાં એક જ વાર આવે છે. તો આ કંઈ આ આટલા છસો સાડા છસો સાતસો નંદીઓ હોય એને કંઈ ત્રણસો મણ લીલું કોઈ દી પૂરું પડે જ નહીં એનું. એ એ તો તમે હિસાબ કરો, તમે માણસની જેમ એને થોડી ખોરાક હોય, તમે એને પૂરતો ખોરાક તો આપો, ડૉક્ટરની સુવિધા અને સારવાર એને તમે કરાવો, એને આપો. ત્યાં ખાલી એસી ઓફિસમાં બેસી બેસી તમે અહીંયાથી ખાલી એમને ન્યૂઝમાં જ તમે આપી દો કે અહીંયાથી આવું થાય છે, આવું છે. આ ગંદકી તમે જોઈ શકો છો. અત્યારે હજી તો વરસાદ નથી પડ્યો તો આ ગંદકી છે. અત્યારે તો આ નગરપાલિકા મહાનગરપાલિકાના અધિકારીઓને એ કહેવાનું કે વરસાદ વરસાદ તમે તૈયારી શું કરી? હમણાં વરસાદ આવશે તો આ આ નંદીઓ ખાહે હું? અત્યારે આજે અત્યારે ગંદકી વાળો જો કોઈ સાફ સફાઈ થતી નથી અને આજે જે તે ખાવાનું પડ્યું એ ગંદકીમાં ગંદકીમાં ખાવાનું પાછું એના ઉપર નાખી નાખી જાય છે. એ પાછું જમવાનું છે, એનું ખાવાનું છે, એ આમાં આ લોકો આ નંદી ખાય નહીં. એનું જે આ ગંદકી વાળો પડ્યો હતો એના પર એને સાફ સફાઈ કોઈ જાતની કંઈ થતી નથી. તો આ વરસાદ પહેલા, હવે વરસાદ આવશે તો આની પરિસ્થિતિ કઈ થશે? તો આ નગરપાલિકાના અધિકારીઓ જે કમિશનર સાહેબ છે એને હું કહું છું, તમે એકવાર રૂબરૂ મુલાકાત કરો અને તમે એકલા આવો, એકલા આવો અમને તમે જાણ કરજો. અમે ગમે ત્યારે ફ્રી હશે ને ટાઈમ કાઢીને તમારે ભેગા આવશું. ને આનું આની તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવે અને આને ચાર પાંચ કુંડાની જરૂર છે, આઠ દસ છાપરા, ટોટલ છાપરા અને વિભાગ. જ્યારે ત્યારે અમે રજૂઆત કરીએ ત્યાંથી કે બસ હવે બે દીમાં કામ ચાલુ કરાવી દેશું ને બે ચાર દીમાં આવું થઈ જાય, આવું ખાલી વાત રહે, વાતું સિવાય કોઈ કરતો ને.